ધંધુકાની મોર્ડન હાઇસ્કુલ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત ચેસ અને રસ્સા ખેંચની સ્પર્ધા યોજાઈ. ગુજરાત રાજ્ય યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના નેજા હેઠળ અમદાવાદ જિલ્લાના ધંધુકા વ્યાયામ મંડળ આયોજિત ધંધુકાની મોડર્ન હાઈસ્કૂલના યજમાન પદે ખેલ મહાકુંભ અંતર્ગત ચેસ અને રસ્સા ખેંચની તાલુકા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરાયું. ચેસ સ્પર્ધામાં 52 સ્પર્ધકો અને રસ્સા ખેંચમાં 14 ટીમોએ ભાગ લીધો. મોડર્ન હાઈસ્કૂલના યજમાન પદે યોજાયેલ આ સ્પર્ધામાં મુખ્ય મહેમાન બીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર રઘુવીરસિંહ ચુડાસમાએ ખેલ મહાકુંભની રમતો અને આયોજન વિશેની વાત સાથે વિવિધ રમતગમતના જીવન અને સમાજમાં મહત્વ વિશે વાત કરી. અતિથિ વિશેષ ફાધર ઓબી ઉપસ્થિત રહ્યા હતા અને ધંધુકા તાલુકા મુસ્લિમ કેળવણી મંડળના પ્રમુખ અને શાળાના ટ્રસ્ટી હબીબભાઈ મોદન, સેક્રેટરી કારીમભાઈ મૈડા અને ખજાનચી રહીમ દેસાઈ, સામાજિક અગ્રણી ભાઈજીભાઈ મોદન, નિવૃત્ત જજ સબીરભાઈ ટિમ્બલિયા અને ધંધુકા તાલુકા વ્યાયામ મંડળના પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, મહામંત્રી સુખદેવભાઈ રાઠોડ, નિર્ણાયક હિરલબેન ચતુર્વેદી, હારૂન રશીદ મોગલ, શાળાના આચાર્ય ગનીબેન મારુ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમનું સુચારુ આયોજન તોસીફભાઈ મલેકે કર્યું હતું.